સમાચારોમાં આગળ વાત કરીએ, રાજપૂતોના વિરોધ પર ડેમેજ કંટ્રોલના પ્રયાસ પર ચાવડાનું નિવેદન. અંદરો અંદરની લડાઈથી સાબરકાંઠામાં ઉમેદવાર બદલ્યા, તો ક્ષત્રિય સમાજ માટે રાજકોટમાં કેમ ન બદલ્યા ઉમેદવાર, કહ્યું છે ચાવડાએ. સત્તા બચાવવા માટે હવે ડેમેજ કંટ્રોલના પ્રયાસ થઈ રહ્યા છે. ઉમેદવાર બદલ્યા હોત તો ડેમેજ કંટ્રોલની જરૂર નહોતી તેવું કહ્યું ચાવડાએ.
ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ ભાજપને કેટલો નુકસાન કરે એવું લાગે છે, આપને કેટલો ફાયદો કરે એવું લાગે છે? કારણ કે આ વિસ્તારની અંદર ક્ષત્રિય સમાજના મતદારો વધારે છે, આપ ખુદ ક્ષત્રિય સમાજમાં.
આ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે જે શબ્દો વાપરવામાં આવ્યા, જે અપમાન કરવામાં આવ્યું, આખી જે પરંપરા અને સંસ્કૃતિ હતી એને લાંછન લગાડવાનું કામ આ પરસોત્તમ રૂપાલાના ભાષણોથી કરવામાં આવ્યું અને એના કારણે આખા ગુજરાતમાં નહીં, આખા દેશને વિશ્વમાં એનો વિરોધ થઈ રહ્યો છે. ખાલી ક્ષત્રિય સમાજ નહીં, તમામ સમાજો એવું કીધું કે કોઈ પણ સમાજની બેન દીકરી માટે આટલી હલકી માનસિકતા સાથેના ઉચ્ચારણો ક્યારેય માફીને લાયક હોઈ ના શકે. અને એના કારણે આખા ગુજરાતમાં ગામે ગામ બોર્ડ લાગ્યા છે કે ભાજપના કોઈ પ્રચાર કરવા આવું નહીં. ત્યારે આમાં કોઈ નફો નુકસાન કરતાં એમણે જે અહમ રાખ્યો છે, જે અભિમાનથી સીટ ના બદલી, ઉમેદવાર ના બદલ્યો, અને એનો જવાબ આખા ગુજરાતના લોકો, આણંદ જિલ્લાના લોકો, આણંદ જિલ્લાના ક્ષત્રિય સમાજથી લઈને તમામ સમાજના લોકો 7 તારીખે મતદાન રૂપે જવાબ આપશે. જે ભાજપના નેતાઓનું અભિમાન છે એ 7 તારીખે આ ગુજરાતની આણંદની જનતા મત આપીને ઉતારશે. જે બેન દીકરીઓનું નારી શક્તિનું અપમાન થયું છે એ અપમાનનો બદલો પણ એક એક પરિવારની દીકરી, એક એક પરિવારની બેન માતા મત રૂપે એનો બદલો લેવા જઈ રહી છે. ત્યારે એના પરિણામો ભાજપને ભોગવવા પડશે.
અચ્છા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એ ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે ડેમેજ કંટ્રોલ કરવાના, અનેક જિલ્લાઓમાં ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરે છે. આજે પણ આણંદ અને ખેડાના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક.
આમાં ડેમેજ કંટ્રોલનો કોઈ પ્રશ્ન નથી આપતો. તમારે તમારા કેન્દ્રના મંત્રી દ્વારા આટલા હલકી કક્ષાના ઉચ્ચારણો થયા અને આખા સમાજની, સર્વ સમાજની એક જ માંગ હતી કે તમે ઉમેદવાર બદલો. તમે તમારા રાજકીય લાભ માટે વડોદરાનો ઉમેદવાર બદલી કાઢ્યો, તમારા રાજકીય અંદર અંદરના ઝઘડાને કારણે સાબરકાંઠાનો ઉમેદવાર બદલી કાઢ્યો. આખી નારી શક્તિનું, આપણી બેન દીકરીઓનું અપમાન કરવાવાળા એક પરસોત્તમ રૂપાલાને કેમ ના બદલ્યા? એનો જવાબ આજે ગુજરાત અને દેશનો એક એક સામાન્ય માણસ અને નારી શક્તિ માગી રહી છે. એટલે સત્તા બચાવવા ડેમેજ કંટ્રોલ કરવા નીકળ્યા છે. અને કેમ હોમ મિનિસ્ટર હોય ડેમેજ કંટ્રોલ કરવું પડે છે? એટલે તમારે ક્ષત્રિયોને ડરાવવા છે, પોલીસથી બીવડાવવા છે કે તમારે કોઈના પર ભયનું વાતાવરણ ઊભું કરીને ડેમેજ કંટ્રોલ? કોઈ 2-5 નેતાઓના ડેમેજ કંટ્રોલથી આ નારી શક્તિનું અપમાન પાછું આવવાનું નથી. જે અપમાન કર્યું છે, જે સમાજની માગણી હતી એના માટે તમે નિર્ણય ના લીધો.
તમને ડેડલાઇન આપવામાં આવી હતી, ત્યાં સુધી ઉમેદવાર બદલી નાખ્યો હોત તો આ વિવાદનો અંત પણ આવી શક્યો હોત. પણ તમારું અભિમાન છે કે ના, અમે કરીએ એ જ સાચું, અમારી સરકાર બધાને દબાઈ દેશે, બધાને ડરાવી દેશે. તો આ તો જનતા જનાર્દન છે, ક્ષત્રિય સમાજ છે, એનો પડઘો આવનારી 7 તારીખે મતદાનમાં દેખાશે અને તમે સૌ જોશો કે 4 તારીખે જૂને પરિણામ આવશે ત્યારે ખાલી ગુજરાત નહીં, આખા દેશમાં એનો પડઘો પડશે.